નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના આ સૌથી અગત્યના વિડીયોમાં, જેની અંદર વિદ્યા સહાયક અને ખાસ કરીને જેમાં જિલ્લા પસંદગી છે જે અત્યારે ચાલી રહી છે, તો એની અંદર જે મહત્ત્વની આપણે દસ બાબતો છે એની આજે ચર્ચા કરવાના છે. બસ આટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખશો તો તમને ત્યાં જઈને કોઈ પણ મુશ્કેલી કે અસગવડ થશે નહીં. તો જોઈએ, અહીં પહોંચ્યા પછી દિલના ધબકારા તો વધી જ જશે, પણ આટલી વસ્તુ જો તમે ધ્યાન રાખી હશે તો તમને કોઈ પણ મુશ્કેલી આવશે નહીં. ચાલો શરૂ કરીએ વિદ્યા સહાયક જિલ્લા પસંદગી પ્રક્રિયા. એની અંદર ધ્યાનમાં રાખવાની બાબતો કઈ કઈ છે, તો એની અંદર આપણે સૌથી પહેલાં જોઈએ તો આપણે સમયસર પહોંચવાનું છે. મોટે ભાગે નવ વાગ્યાનો સમય આપેલો હોય છે અને એ લોકો પ્રક્રિયા ડીલે નથી કરતા, લગભગ નવ ને દસ કે નવ ને પંદર સુધીમાં પ્રક્રિયા શરૂ કરી દે છે, એટલે સમયસર પહોંચી જવું. અમુક લોકોને એક વાગ્યાનો સમય હતો તો એ લોકોને પણ ચાલુ કરી દીધી હતી. બીજું કે જરૂરી ડોક્યુમેન્ટની બે ફાઇલ અલગ રાખવી. હવે એક ફાઇલ સમજ્યા, બે ફાઇલ છે એની, તો પહેલું કે એક તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ રાખીશું આપણે, જેની અંદર બધા એક ફાઇલમાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ રાખવા, અને બીજું કે ઝેરોક્સ કરાવેલી ડોક્યુમેન્ટની કોપી રાખવાની, જે અલગ ફાઇલમાં રાખીશું. જેના બે બંચ આપણે સાથે રાખવાના છે, બે બંચ આપવાના નથી, પણ ઇન કેસ કંઈ આપણને એકાદ ડોક્યુમેન્ટ આગુ પાછું થયું તો બીજા બંચમાંથી આપણે કાઢીને મૂકી શકીએ છે. અને બધા જ ઝેરોક્સ સ્વપ્રમાણિત કરેલા હોવા જોઈએ. તો જે બે ફાઇલ બનાવવાની છે એટલા માટે કે એકમાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ રાખી શકો અને બીજામાં ઝેરોક્સ કરેલા ડોક્યુમેન્ટ તમે રાખી શકો છો, અને જ્યારે અહીંયા આગળ બોલાવશે ત્યારે તમારે આપવાના રહેશે. તો એટલા માટે બે અલગ અલગ ફાઇલ રાખશો તો તમને સરળતા રહેશે. ત્રીજી વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે પોતાનો જે મેરિટ નંબર છે એ યાદ રાખી લેવો, કાં તો હાથમાં લખી લો અથવા તો પછી કોલ લેટરની જે કોપી કઢાવી લેવી અને એક કોપી આપણે હાથમાં રાખવાની છે. કેમ હાથમાં રાખવાની છે તમને આગળ જણાવું છું. તો આટલી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. પહેલું, સમયસર પહોંચવું, જરૂરી ડોક્યુમેન્ટની બે ફાઇલ બનાવી લેવી, એક ઓરિજિનલ એક ઝેરોક્સ, અને પોતાનો મેરિટ નંબર યાદ રાખી લેવાનો છે. જનરલનો હોય તો જનરલ અને પોતાની કાસ્ટનો હોય તો કાસ્ટ, અથવા તો તમને કોલ લેટર જે આપ્યો છે એની કોપી હાથમાં રાખવાની છે. તો આ ત્રણ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. હવે પછી આપણે જોઈએ કે ત્યાં પહોંચ્યા પછીની પ્રોસેસ શું થાય છે, ત્યાંની પ્રક્રિયામાં શું થશે. હવે આપણે વાત કરીશું કે અહીંયા આગળ પહોંચ્યા પછી કઈ રીતની પ્રક્રિયા થતી હોય છે. ચલો સૌથી પહેલાં વાત કરીએ તો મેરિટ નંબર પ્રમાણે ત્યાં પચાસ પચાસના સ્લોટ બનાવવામાં આવે છે, બરાબર? ક્રમ વાઇઝ જેનો મેરિટમાં નંબર આગળ હશે એ પ્રમાણે ત્યાં આપણને ચેર પર બેસાડવામાં આવે છે અને પચાસનો સ્લોટ બનાવવામાં આવે છે. હવે જે પચાસ ઉમેદવારનો સ્લોટ બન્યો એને અંદર ઓફિસમાં લઈ જવામાં આવે છે. ત્યાં જઈને ફરીથી એકવાર મેરિટની ગણતરી થશે.
ધ્યાન આપજો, ફરીથી એકવાર શું થશે? આપણું મેરિટ કેલ્ક્યુલેટ થશે. વધારો આવે તો વેરી ગુડ, જો ઘટાડો આવશે તો આપણે પાછા જવાની સંભાવના રહેલી છે. જો કોઈકને એક બે પોઈન્ટનો ફેરફાર હશે તો એ આગળ બી જઈ શકે છે, કાં તો ત્યાં જઈને પાછળ બી જઈ શકે છે. એટલે ઓફિસમાં પહોંચી ગયા તો મને પહેલો જ જિલ્લો પસંદગી મળશે એવું થશે નહીં. ત્યાં જઈને ફરીથી એ મેરિટની ગણતરી કરશે. મેરિટમાં જો કોઈ ફેરફાર હશે તો મેરિટ નંબર હજી એકવાર આગળ પાછળ જઈ શકે છે. તો આ વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. ત્યારબાદ ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી શરૂ થશે. બરાબર, આપણું મેરિટ એકવાર કન્ફર્મ થઈ ગયું કે આ જ છે, એના પછી આપણે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એની ચકાસણી શરૂઆત થશે. હવે કઈ રીતે થશે? તો એની અંદર અલગ અલગ ટેબલ આપેલા હશે અને અલગ અલગ ટેબલ પર આપણે અલગ અલગ ડોક્યુમેન્ટ ચેક કરાવવાના રહેશે. જેમ કે એચએસસી એટલે કે બારમા ધોરણ ડોક્યુમેન્ટ એક ટેબલ પર હશે, બીજા ટેબલ પર આપણે આપણી પોતાની ફાઇલ લઈને જ જવાનું છે, ત્યાં જઈને સ્નાતકના કરાવવાના, પછી બીજા ટેબલ પર જઈને અનુસ્નાતક એટલે કે માસ્ટરના, બીએડ કરેલું હોય તો બીએડ, પીટીસી કરેલું હોય તો પીટીસી. તો આ મુજબ તમારે અલગ અલગ ટેબલ પર અલગ અલગ ડોક્યુમેન્ટ ઓરિજિનલ ચેક કરાવવાના રહેશે. સાતમા તબક્કામાં જોઈએ, જો આપણને કાસ્ટ લાગુ પડતી હશે તો હવે તેના પુરાવા રજૂ કરવાના છે. અને કઈ રીતે? જો સાઇટ પર જે પીડીએફ મૂકેલી છે એ મુજબ આપણે પીડીએફમાં વિગતો ભરીને ઓરિજિનલ સાથે રાખીને લાવવાના છે, ઓરિજિનલ બી ચેક કરાવવાના છે અને ત્યારબાદ તેમાં ઝેરોક્સનું એક બંચ જમા કરાવવાનું રહેશે, એ સ્વપ્રમાણિત કરેલું હોવું જોઈએ. તો આટલી વસ્તુ થયા પછી હવેની પ્રોસેસમાં આપણને સ્ક્રીન પર જે આપણને મળતા જિલ્લા હશે એ બતાવવામાં આવશે, જે તે જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ પણ બતાવવામાં આવશે અને ત્યારબાદ આપણને એની પસંદગી કરવાનું કહેવામાં આવશે. બરાબર, આપણને થોડો ઘણો પાંચ દસ મિનિટનો સમય આપશે. આપણે કોઈ સગા સંબંધીને પૂછીને આપણે જિલ્લો પસંદગી કરી શકીએ છીએ, એટલો સમય આપણને આપશે. અને જિલ્લો પસંદગી થઈ ગયા બાદ ફાઇનલી આપણને જિલ્લા પસંદગીવાળો ઓર્ડર લેટર આપવામાં આવશે અને એ આપીને આપણને રવાના કરવામાં આવશે. તો આટલા નવ તબક્કાની અંદર ત્યાં પ્રક્રિયા થાય છે. અને છેલ્લે જોઈએ તો કોલ લેટર મળી ગયો જિલ્લાનો, તો હવે શું કરવાનું? તો આગળની પ્રક્રિયા જે તે જિલ્લામાં થશે અને જે તે જિલ્લામાં ક્યારે થશે તો ત્યાં એવું લખ્યું હશે કે ભાઈ ઓફિશિયલ તારીખ તમને સાઇટ પરથી મળી જશે, એ તારીખે તમારે જે તે જિલ્લામાં પહોંચી જવાનું છે. અને ત્યારબાદ આગળની પ્રક્રિયા થશે. જિલ્લાની અંદર જે જગ્યાઓ છે એ હિસાબે આપણને પછી પાછું મેરિટ પ્રમાણે આપણને જિલ્લો પસંદ સોરી સ્કૂલ પસંદ કરવા આવશે. બરાબર, હવે જે તે જિલ્લામાં ઘણા બધા કેન્ડિડેટ આવી ગયા હશે તો એ લોકોનું અલગ મેરિટ થશે અને પછી જિલ્લા સ્કૂલ પસંદગી આપણને ફરીથી મેરિટના નંબર પ્રમાણે સ્કૂલ પસંદગી કરવા દેવામાં આવશે. બરાબર, તો આટલા દસ તબક્કાની અંદર ત્યાં આગળ પ્રોસેસ થાય છે. ફરી એકવાર ફટાફટ જોઈ લઈએ તો ધ્યાનમાં રાખવાનું શું? સમયસર પહોંચવું, જરૂરી ડોક્યુમેન્ટ રાખવા, બે ફાઇલ રાખવી, એક ઓરિજિનલ, એક ઝેરોક્સ, પોતાનો મેરિટ નંબર યાદ રાખી લેવાનો, કોલ લેટરની કોપી હાથમાં રાખવાની. ત્યાંની પ્રોસેસમાં શું થશે? મેરિટ નંબર પ્રમાણે પચાસ પચાસના સ્લોટ બને, પચાસ ઉમેદવાર અંદર લઈ જાય અને ત્યાં ફરીથી એકવાર મેરિટની ગણતરી થશે. મેરિટમાં કોઈ ફેરફાર હશે તો મેરિટ નંબર હજી એકવાર આગળ પાછળ જશે. ત્યારબાદ ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી શરૂ થશે. અલગ અલગ ટેબલ પર આપણે અલગ અલગ ડોક્યુમેન્ટ ચેક કરવાના રહેશે. સ્નાતકનું છે, ગ્રેજ્યુએશનનું છે, અલગ અલગ એ રીતે થશે. હવે જો કાસ્ટ લાગુ પડતી હશે તો તેના પુરાવા રજૂ કરવાના અને સાઇટ પર મૂકેલી પીડીએફ મુજબ વિગતો ભરીને ઓરિજિનલ સાથે રાખવાનું રહેશે. એનું જ ઝેરોક્સનું એક બંચ સ્વપ્રમાણિત કરેલું ત્યાં જમા કરવાનું રહેશે. ત્યારબાદ આપણને સ્ક્રીન પર મળતા જિલ્લા બતાવવામાં આવશે અને આપણને તેની પસંદગી કરવાની રહેશે. છેલ્લે આપણને જિલ્લા પસંદગીવાળો ઓર્ડર લેટર આપીને આપણને રવાના કરવામાં આવશે અને છેલ્લે પછી ઓર્ડરમાં તારીખ નહીં આપી હોય જે તે તારીખ સાઇટ પર મુકાશે અને તે જ જિલ્લામાં જઈને આપણને સ્કૂલ પસંદગી મેરિટ પ્રમાણે આપણને ચાન્સ આપવામાં આવશે. તો આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની હતી. તો જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય અને તમારા ભાઈ બહેન કાં તો કોઈક મિત્રને જરૂર હોય વિગત જાણવાની, તો એમના સુધી આ વીડિયો જરૂરથી પહોંચાડજો. એકવાર લાઇક કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ નોટિફિકેશન ઓન કરી દો, એટલે કે જ્યારે બી નવો વીડિયો આવે તો તમને તેની અપડેટ મળી જાય. તો મળીશું ફરી પાછા એકવાર Dev Parmar ki Pathshala માં. આભાર.